ઓલી કમરમાં દુખાવાની ઓલી ટ્યુબ લખી દીધી ને સાહેબે કે એ લખી દેજો. ગોઠણ અને કમરમાં દુખાવો બહુ થાય છે.
નીંદર આવે કે ઓછી આવે છે હવે?
ઓછી આવે છે, ભૂખે ઓછી લાગે છે.
કોઈ ઝટકા કે એવું થાય છે?
નહીં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો આપણે આજે vlog છે ને બપોર પછીથી ચાલુ કર્યો છે. આજે મમ્મીને હોસ્પિટલ જવાનું છે, કેમ કે અત્યારે તો ઘરે નરેશ કે પપ્પા કોઈ નથી, અમે સાસુ હોસ્પિટલે જઈએ છીએ. તો ચાલો વિડીયામાં કન્ટિન્યુ રહેજો, કેમ કે રિક્ષામાં જવું જોઈએ સાસુઓને. મમ્મી કાંઈ હવે ટુ વ્હીલમાં તો બેસી ન શકતા કા?
એટલે એમ નહીં, ટુ વ્હીલમાં તો બેસી
એમની ઊંચી ટુ વ્હીલ હોય એમાં ન બેહાય, નીચી હોય એમાં બેસી શકે.
એમાં ન બેહાય, નીચે હોય એમાં બેસી.
એટલે અમારે હાહુ જો પપ્પા નરેશ નથી એટલે રિક્ષામાં જવું પડશે. એટલે અમે છે ને રિક્ષામાં જઈશું હોસ્પિટલે બતાવવા. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે રિક્ષામાં બેસીને મમ્મીને અમે જઈશું હોસ્પિટલે. જો આપણે હોસ્પિટલ આવી ગયા છીએ, આસ્થા પગથિયા ચડીએ છીએ, વારો જલ્દી આવી જાય આપણો, કોઈ હોય કે ન હોય. જો આપણે હોસ્પિટલે આવી ગયા છીએ.
ઓલી કમરમાં દુખાવાની ઓલી ટ્યુબ લખી દીધી ને સાહેબે કે એ લખી દેજો. ગોઠણ અને કમરમાં દુખાવો બહુ થાય છે.
નીંદર આવે કે ઓછી આવે છે હવે?
ઓછી આવે છે, ભૂખે ઓછી લાગે છે.
કોઈ ઝટકા કે એવું થાય છે?
નહીં.
શ્વાસ લો. કેલ્શિયમની લખી દઉં. ફ્રૂટ ખાવ છો કે નથી ખાતા રોજ?
હા, ઓછું ફાવે.
ફ્રૂટ ખાવાના રાખવાના હો.
હા હા
એક ગોળી છે ને સ્પેશિયલ ગવારાની છે, એ સાંજે સાત વાગે લેવાની.
હા હા
એ સાત વાગ્યાવાળી ગોળીથી બીજા દિવસે માથું ભારે કાં ઘેન કાં ચક્કર જેવું આવે. એક કે બે દી ચાલુ રાખો તો સારું થઈ જાય, પણ વધારે માથું ભારે, ઘેન, ચક્કર જેવું લાગે તો એ ગોળી બંધ કરી દેવાની.
હા
હા, એ સાત વાગ્યાવાળી તો આ લોકો લખી દેશે.
હા હા હા,
માઇન્ડ કેવું ફ્રેશ રહે છે?
કાંઈ વાંધો નથી આવતો, બધું સારું છે.
તો અમે દવાખાનેથી આવી ગયા છીએ અને મમ્મીને બતાવીને આવી ગયા છીએ, દવા લઈ લીધી છે. મમ્મીને પાછું બે મહિના પછી બતાવવા જવાનું છે, એટલે દવા બધી બે મહિનાની આપણે લઈ આવ્યા છીએ.
દવા દેખાય.
જો જબલું ભરીને, જો આ બે મહિનાની દવા લઈ આવ્યા છે. પછી મમ્મીને છે ને ગોઠણ બહુ દુખે ને એટલા માટે આ ગોઠણના મોજા પણ લઈ આવ્યા છે. જો કા મમ્મી, આ ગોઠણના મોજા લઈ આવ્યા છીએ.
હા,
જો આ ગોઠણના મોજા છે ને એ કે હમણાં મારે પહેરવા જોઈએ. અને આપણે આસ્થા હોસ્પિટલે ગયા હતા, ચિંતન યાદવ ડૉક્ટર છે. એટલે મમ્મી જો હવે વહી આવ્યા છીએ. જો મમ્મી હારે વાત કરી લ્યો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો દવાખાને બતાવીએ, બધા દવાખાનામાં કોઈ જુનાગઢની હોસ્પિટલ એવી નહીં હોય કે હું ત્યાં નહીં ગઈ હોઉં. બધે દવાખાના ફરી વળ્યા. છેલ્લે આ સાહેબ પાસે હું દવા લેવા ગઈ, એની નામ આમાં તમે બતાવ્યું છે.
ચિંતન યાદવ અને આસ્થા હોસ્પિટલ
હા, મને મેં કીધું ઓછું આવડે, ચિંતન યાદવ આસ્થા હોસ્પિટલ. અને મને ત્યાંથી એને જીવનદાન દીધું હોય તો એ સાહેબે મને આપ્યું અને એનાથી મને એની દવાઈથી મને બધો ફેર પડી ગયો. હા, કોઈને આશા જ નહોતી કે આ રહે, અને પાણી પાઈ દીધું હતું, છતાંય મને એ ડૉક્ટરે બેઠી કરી દીધી ને હાલતી કરી દીધી. રાતે દસ વાગ્યા અમે ત્યાં ગયા અને અહીંયા બાટલો ચડાવી દીધો સાહેબે આઈસીયુમાં રાખીને, અને એનું પાછું બિલે અમારી પાસે એટલું નથી લીધું, કારણ કે બહુ ડૉક્ટર સારા છે, બહુ અતિશય સારા.
આઈસીયુમાં રાખ્યા.
હું એમ જ કહું, બધાને સમજે કે કોઈ એને અભિમાન નહીં, કાંઈ નહીં, શાંતિથી જવાબ દેવા વાળા, કોઈ દી આમ ખીજાય નહીં આપણને, શાંતિથી બધો સવાલ પૂછે.
સમજી હગે, બધાને સમજે, ખીજાવું નહીં.
એક વખત આપણે ન સાંભળ્યા હોય ને તો બીજી વખત પૂછીને તો એ કોઈ દી આમ ખીજમાંથી કે અભિમાનમાંથી બોલે નહીં, એવા સાહેબ, અને બહુ જ સારા છે.
અને રિઝલ્ટ પણ બહુ સારું છે, તમે મમ્મીને જોઈ શકો છો. અને આપણે તમને ડૉક્ટરને બધું અમે બતાવ્યું છે, અમે ગયા હતા, દવા લઈ આવ્યા. મમ્મીને છે ને સારું થઈ ગયું છે, કેમ કે નકર તો મમ્મીને હાલતા અમારે રાજકોટ જવું પડતું કાં, કેમ કે સારું ન થાય એટલે ડૉક્ટર અહીંયા બધે ના પાડી દે, એટલે અમારે મમ્મીને રાજકોટ જ લઈ જવા પડતા.
હા
પણ હવે રિઝલ્ટ છે ને મમ્મીને સારું, અમને આ ડૉક્ટર મળી ગયા છે એટલે બહુ જ સારું છે. એટલે જો તમારે જુનાગઢમાં રહેતા હોય અને કોઈને આવી તકલીફ હોય છે ગમે એવી, જો આપણે મેં તમને બતાવ્યું છે એમડી ડૉક્ટર છે, કોઈને તકલીફ હોય તો તમે જરૂરથી જાજો, કેમ કે રિઝલ્ટ સારું છે. અમે તો અમારું જ ઉદાહરણ આપીએ, કોઈનું નથી આપતા. એટલે અમને તો છે ને એનું રિઝલ્ટ સારું મળ્યું છે એટલે અમે કહીએ છીએ. તો અમે બસ જો ત્યાં તો વારો પણ જલ્દી આવી જાય.
હા
વાર અમે છે ને પાંચ વાગે ગયા હતા ને તો પોણા છ થયું ત્યાં તો અમે ઘરે આવી ગયા દવાને બધું લઈને. એટલે છે ને લિફ્ટની સુવિધા છે, બધી સુવિધા ત્યાં સારી છે, મેડિકલ ત્યાં ત્યાં છે, લેબોરેટરી ત્યાં ત્યાં છે, બધું ત્યાં તમારે ક્યાંય બહાર ન જવું પડે. ને આઈસીયુની સુવિધા, બધી સુવિધા છે. તો ચાલો હવે છે ને આપણે આગળ મળીએ હવે વિડીયોમાં કંઈક. હવે આ ઘરે આવી ગયા છીએ તો કંઈક કરશું નવું, કંઈક રસોઈ બનાવવાનું કે કામકાજ કરવા માંડીએ હવે.
એક વખત જો તમને કાંઈ થયું હોય તો તમે મુલાકાત સાહેબની લેજો, બહુ સારા સાહેબ છે. હું તો એટલું માનું કે મને જિંદગી દીધી હોય ને તો એ મારા ભગવાન છે, એને જ મને જિંદગી દીધી. કારણ કે એને મને હાવ પથારી બહુ થઈ ગઈ હતી, મને બે જણા હાલતી કરે ઊભી કરે તો હું હાલી શકતી. અને અટાણે તો મને કોઈ તકલીફ નથી. હું આ વરદી આ સાહેબની દવા લઉં છું, મને હાવ ફેર પડી ગયો. આજકાલ અમારે બે મહિનાની દવા આવી, પહેલાં શરૂઆતમાં અઠવાડિયા જ આવવાનું કીધું, પછી પંદર દિવસ કીધું, પછી વીસ દિવસે, પછી મહિના દીની દીધી. આજકાલ સાહેબે બે મહિનાની દીધી. અને આપણે ટાઈમ એને દીધો હોય ને ભૂલી ગયા હોય તો સાહેબનો એવો કે મને ફોન આવે કે તમારો સમય થઈ ગયો છે, તમે બતાવી દો.
એવી કોઈ હોસ્પિટલથી ફોન ન આવે, પણ આ સાહેબનું કામ સારું છે, આપણે યાદ કરાવે અને આપણને ભલે ખબર પૂછે, ન કરે કોઈ ડૉક્ટર એવું ન કરે એમ.
હા, સારું છે કે આપણે યાદ કરાવી દઈએ કે. અને આ સાહેબ છે ને આપણે થઈ ગયો એટલે ફોન આપણા નંબર દીધા હોય, ફોન નંબર, એટલે ફોન કરે કે તમારો સમય થઈ ગયો છે, તમે બતાવી.
અને ત્યાંનો સ્ટાફ સ્ટાફય જાજો, સ્ટાફય સારો,
સ્ટાફે સારો, બધાય આમ વ્યવસ્થિત રહેવા વાળા ને આપણને જવાબ સારો દેવા વાળા.
કેમ કે જુનાગઢમાં સરસથી આ સાહેબનું કામ સારું છે, જરૂરથી તમે જાજો. અને એવું આપણે ભગવાનને એમ કહી કે બધે હાજર નરવા જ રહ્યો, પણ જો ન શરીરનું આપણે કોઈ એક દીક દુઃખ પડ્યું હોય તો જવું પડે હોસ્પિટલે, તો જરૂરથી તમે મુલાકાત સાહેબની લેજો. બસ આટલું કેવું હતું કામ મમ્મી, આસ્થા હોસ્પિટલનું આ.
આસ્થા હોસ્પિટલ.
તો હાલો હવે આપણે રસોઈ કરવાની સ્ટાર્ટ કરી દીધી છે. તુરિયાનું શાક બનાવવાનું છે જો, અને આ ગાજર કોબીનો સંભારો બનાવીએ છીએ આપણે. અને મારે હાઈતમ છે એટલે ઠંડુ ખાવાનું છે, ગાંઠિયા ને એવું બધું પડ્યું છે એ ખાઈ લેવું. અને મમ્મીનું, પપ્પાનું, નરેશનું તુરિયાનું શાક, બાજરાના રોટલા અને સંભારો એટલું બનાવવાનું છે. બનાવીને આપણે માતાજીને ધરી દઈએ, ત્યાર પછી આપણે જમી લઈએ. કેમ કે હાઈતમે તો બધાય કેમ કે ઘણાય બધાય રહેતા જ હોય છે, ઠંડુ ખાતા હોય, કોઈ હાઈતમ રહેતા હોય.
તમે તો નહીં તું ઠંડુ ખાશો, ગાંઠિયાની ખાઈ લેજે ને.
હું ઠંડુ ખાઉં છું ને,
એ તો કહું છું ગાંઠિયા છે પેલા ભાવનગર,
મને ગાંઠિયા ન ભાવે ભાવના, એ મારે ઓલું બરોબર છે.
સેવડો છે,
હા એ હાલશે.
માંડવી પાક છે. હાલી
માંડવી પાક છે, ચેવડો છે, કેમ કે બનાવ્યો છે. પપ્પા નવરાત્રી રહે છે ને, આપણે એટલા બધા દી તો ન રહી શકીએ કાં.
હું તો રહેતી પણ હવે દાંત રહી ગયા કોઈ બંધ
મમ્મી પેલા નવ બે નોરતા રહેતા ને તો
ચૈતર મહિનાના મહિનાના પણ હું માંડવી સિવાય કઈ ન ખાતી,
મમ્મી નોરતા રહેતા ને તે માંડવી ઉપર જ રહેતા બોલો. હવે
બટેટું નહીં, વેફર નહીં, કોઈ વસ્તુ નહીં.
એમાં હવે જો બીમાર પડી ગયા અને તે પછી હવે દાંત નથી એટલે શું કઈ ખાઈ ન વગે, ખાઈ ન વગે એટલે શું થાય,
હું છે ને
નબળાઈ આવી જાય, કા ભૂખા ગેસ થાય.
ભૂખું રહેવાનું ડોક્ટર ના પાડી.
અને ભૂખું રહેવાની તો ડોક્ટર હાવ ના જ પાડી છે કે તમે વાર તહેવાર કે અમે હવે કઈ રહેવાય જ નહીં, મમ્મીને દવા પીવી હોય ને એટલે.
અને તો રાતે કોમું નથી રહેતું.
હા, તો ચાલો હવે આપણે સંભારો વઘારી લીધો છે, શાક વઘારી લઈ, ત્યાર પછી બાજરાના રોટલા બનાવી લઈએ. ચાલો, આપણે રસોઈ બની ગઈ છે. પ્રકૃતિ બેન ગયા છે એના ફઈની ઘરે. આજે સવારથી કૈલાસ ફઈની ઘરે વહી ગઈ છે, કેમ કે હવે વેકેશન પડી ગયું અને વિશ્વ હોય એટલે એને હું રમવાની મજા આવે. એકલી એકલી ઘરે તો કોની પાસે રમે? તો છે ને અહીંયા vlog હું પૂરો કરું છું, કેમ કે હવે અમે જમી લઈએ. જમીન પછી થોડું ઘણું એડિટિંગનું અપલોડિંગનું કામ છે એ કરી લઈએ. ત્યાર પછી આજે મમ્મીને દવાખાને લઈ ગયા હતા અને બસ એ vlog તમને બતાવ્યો છે. કેવો લાગ્યો એ બધું મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને તમે સપોર્ટ કરજો, શેર કરજો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, કાલે મળશું આપણે કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.